તમારો સોયણો ખેંચીએ ને એટલે પછી ટોકાવી દેવાની. તો કે બરાબર ને. સરપંચને મંત્રી સાહેબે કીધું કે ભાઈ સરપંચ, તમારું કામકાજ ખૂબ સારું છે, તમારા વિચારો સારા હશે અને હવે તમારે શું જોઈએ છે બોલો. તો કે સરપંચ સાહેબ, મંત્રી સાહેબ, કે મારે મારા ગામની માલિકા બગીચો કરવો છે. તો કે કેવડો બગીચો કરવો છે? કે ત્રણ કિલોમીટરનો. એટલે મારા જેવો હતો એને પેલો સોયણો ખેંચો કે સરપંચ લાંબો પડશે. તો કે ત્રણ કિલોમીટર લાંબો? તો કે હા. તો કે ટૂંકો કેટલો? કે બે ફૂટ. તો કે તારે બગીચો કરવો છે, સારી ખોદવી છે? એટલે ભલા માણા તમારા ગામનો તો ગૌરવ છે. એટલે હું વાતડિયું વગી તાળીયું જણ જણ જીજવ્યું ઈ જડા જડા માનવી કે હેડી હેડી વાતડિયું વાતડિયું વગી તાળીયું જણ જણ જીજવ્યું. પણ અમારે હું વાત કરતો હતો કે અમે અમારી પાટ માંડીએ ને તોય અમારે હવાર પડી જાય. અમે વાવ બાજુથી પ્રોગ્રામ કરીને આવતા હતા સરપંચ સાહેબ, આ સત્ય સનાતન તમને વાત કરો રૂપસીભાઈ, એમાં પોલીસની ગાડી મળી, પોલીસની ગાડી મળીને અમારે અમને રોક્યા. અમને કે ક્યાંથી આવો છો? એટલે અમારે આ મહેશ ને ધનજીને આ સંગીત હતું એટલે એ લોકો પાછા ડાયરેક્ટ નીકળી ગયેલા. અમે બે જણ. હવે હાર્મોનિયમ એ અમારી પાસે નહીં, અહીંયા પરબારું હતું બરો. એટલે કીધું સાહેબ ભજનમાં ગયા હતા કે એનો પુરાવો શું? હવે અમારી પાસે કાંઈ પુરાવો નહીં અને પોલીસ તો ગમે એને પૂછપરછ તો એ તો એમની ફરજ છે. એટલે હું માથે રૂપસીભાઈ આ બિલો લગાવેલો હતો, એટલે બિલો વાંચ્યો એટલે જેબી ચૌધરી લખેલું. એટલે મેં કીધું સાહેબ તમે ચૌધરી જ ખરી પણ કેવા? મને કે ઈ તારે કાંઈ જોવાનું નથી, તમે ક્યાંથી આવો છો એનો પ્રૂફ લાવો. પણ મેં કીધું એ સાહેબ તમે ચૌધરી જ ખરી પણ કેવા? તોય મને કે હું તને જે પૂછું એ તમે બે જણ આવો છો ક્યાંથી? પણ મેં કીધું સાહેબ તમે ચૌધરી તો ખરી પણ કેળ કાક કોંદળી કોકલ કુકલ કુચેલ હેણી કેણી કુણા કોઠા ઘસિયા પણ પાયા પોતરો ઠ ફોક નોજી નોજી મુજી મુજેલ રાતડા વાઘડા ખાગડા ધોણિયા કુણિયા ભૂરિયા ઈ બગ સગ કે સેવણ. મને કે હવે જવા દે તું કલાકાર હાસો. હવે દૂધ ધોણી આમ જાતું હોય ભલા માણા તાળે તો પાડો તો અમને ખબર પડે કે દૂધ ધોણી આમ જાય. હા જહો. પણ પ્રિય બોલવું સજનતા દાતારા છુરપંગ એતા અભ્યાસે ના મિલે તો વિના કૃપા ભગવંત. પણ મારે આઈનો એક પ્રસંગ કહી અને પછી આપણે વિહાભાઈને બીજા ભજનીકોને સાંભળવા છે. પણ લગભગ રૂપસીભાઈ તમે પાયા છો ને?
પાયા પરિવારનો, કારણ કે સંતની સુરા નિપજાવતી એક આપણામાં દુહો છે કે બંકી ધરા નર બંકડા બંકી હે શિર પાવ, ઈ નરપટા ધર નીપજે આ તો વટનો કટકો વાવ થરાદ. જય હો રૂપસીભાઈ, જય હો, જય હો સરપંચ સાહેબ. આ સરપંચ સાહેબના ફરીથી અગિયારસો રૂપિયા આવે છે. જોરદાર તાળીથી વધાવી લો ભલામણા, કારણ કે તમારા ગામનું ગૌરવ છે, તમારા ગામનું ગૌરવ છે એટલો નહીં પણ આપણા, હું તો એમ કહું છું કે આગામી આપણા વાવ થરાદનું ગૌરવ છે ભલામણા, આગામી આપણા વાવ થરાદનું ગૌરવ છે. હા, એટલે હું વાત ઈ કરતો હતો કે કાઠિયાવાડમાં કોક દિન ભૂલો પડને ભગવાન, તું થાને મારો મહેમાન, તને સરગે ભૂલાવું સાંભળા. આ કરણપુરામાં આવે તો શું આપણે પોણત કરાવીએ? આપણાથી બનતી એની મહેમાન નવાજી કરીએ. પણ સાહેબ, આપણી માલિપા વાવ થરાદમાં કવિઓ કલાકારો ઓછા થયા, કાઠિયાવાડની માલિપા વધારે થયા, એટલે ત્યાંની એક નાની વાતને મોટી બનાવી અને જગતની સમક્ષ મૂકી. પણ હું એક એક ગામના ઇતિહાસની વાતો છે, હું ગમે એ ગામની માલિપા જાઉં તો માની લો કે મારે આ તો અમારે મોડા વાત થઈ ભિયાભાઈને, બાકી હું સરપંચ સાહેબ કે રૂપસીભાઈ કે એવા ગામના પરિચિત હોય તો એમને હું પહેલો ફોન કરીને પૂછું કે તમારા ગામની માલિપા, અને કોઈ ગામ સાહેબ એવું નથી કે સતી જતી શુરા દાતાર સંતો ભક્તો થયા ના હોય ને એવું કોઈ ગામ નથી સાહેબ. એ શંકરાચાર્ય આપણા વાવ થરાદની માલિપા આવી અને એટલું કીધું હતું કે આ ધરતીની માથે પગ મૂકતા મને છે ને બીક લાગે છે, કારણ કે ક્યાંક સંતની કે સતીની સમાધિ નો આવી જાય ને એની માથે મારો પગ ન મુકાઈ જાય ભલા માણસ. આ ધરતી છે. હે, અને ઈ એક મારે નાની એવી વાત કરી અને પછી આપણે વિહાભાઈને સાંભળવાના છે. પણ પાયા પરિવારનો આંગણો માંગરોળ ગામ, માંગરોળ ગામની માલિપા પાયા પરિવારની માલિપા અત્યારે હીરો ભાઈ વાલો અને હીરો જોહો હીરા જોહા હાલી પરિવારમાં છે, પાયા પરિવારની માલિપા. અને ઈ પરિવારની માલિપા એક દીકરી, નામ એનું કર્મા, અને ઈ કર્મા સોળ વર્ષની ઉંમર છે. અને ઈ દીકરી કહેવાય છે કે હવારમાં ચાર વાગે કોઈ કે ટવકાર કર્યો કે કર્મા હાલ પાણી ભરવા આવવું છે.
અને નવ દુર્ગાઓ કહેવાય છે કે એ મા જગદંબા મા શેણલ, અને બીજી નવ જોગણીઓ કહેવાય છે કે એમણે એ સહેલિયા બની અને કર્માને ટવકાર કર્યો. અને કર્મા છે એ નવ દુર્ગાઓની હારે કુએ પાણી ભરવા માટે જાય અને કુએથી પાણી ભરી રોમક ઝોમક થમાક રોમ થમાક રોમ થમાક કરતી એ દીકરી છે એ પાછી વળી અને પાછળ જોયું તો એ નવે નવ જે જગદંબાઓ હતી ને એ અલોપ થઈ ગઈ, એ અદ્રશ્ય થઈ ગઈ. અને સાહેબ એ પટેલની દીકરી, પાયાની દીકરી, અને એની માથે કહેવાય છે કે બેડું ઉપાડેલું છે અને બેડું છે ને માથાની માથે એક વેત અધર થઈ ગયું સાહેબ. અને પવન છે એ શરીરની માલિપા પવન છે એ રોકાતો નથી. ઘેરે આવી પણ એ સોળ વર્ષની પટેલની દીકરીને શક્તિપાત થઈ ગયો છે અને શક્તિપાત છે એ રોકાતો નથી. સરપંચ સાહેબ, એ પવન આવે એ બાઈને ભુવા શાસ્ત્રી જેટલા કહેવાય એટલાને કહેવાય છે કે એ પાયા પરિવારના મોભીઓએ બોલાવી બોલાવી અને કીધું કે મારી દીકરીને પવન ઉતરતો નથી. કોઈ જાણા જપતા શાસ્ત્રમાં બીજે જોયું કોઈથી એક પંદર દિવસ વીસ દિવસ એક મહિના સુધી સાહેબ એ પવન છે ને એ બાઈને ઠેર્યો નહોતો. અને કુદરતને વાત રાખવી અને માંગરોળ ગામની મારી પાસે શિરોયા ભવાયા અને શિરોયા ભવાયાઓએ ભવાઈનો ખેલ માંડ્યો. અને કર્માના બાપુજી આવીને કીધું કે ભૂદેવ, મારી દીકરીને આજે એક મહિનો અને પાંચ દિવસ થઈ ગયા છે, મારી દીકરીને પવન છે એ ઉતરતો નથી, શક્તિપાત ઉતરતો નથી. તો કે અમારી કોઈ હેસિયત નથી, પણ આ જગદંબા બેઠી, આ માં શેણલ બેઠી છે, એને અમે અરદાસ કરીશું અને અમારો છેલ્લો જે વેશ છે કાળકા માતાનો વેહ આવે અને એ સમયે અમે દોરો બાંધું અને જો માં ભગવતી લાજ રાખે તો તમે લઈને આવજો. અને સાહેબ એક મહિનો અને પાંચ દિવસે જ્યારે ભવાઈનો છેલ્લો વેહ આવ્યો કાળકા માતાનો, અને કાળકા માતાનો જેને વેહ ભજવેલો ને એણે જ્યારે દોરો બાંધ્યો ત્યારે એક મહિનો અને પાંચ દિવસે એ પાયા પરિવારની દીકરી કર્મા અને એને પવન છે ને એ ઉતર્યો હતો. એટલું નહીં પણ વાતનો મરમ હવે છે કે ઈ બાઈને ભડોદરની માલિપા હાહરવટ મૂકી. અને સાહેબ પોતે સંસાર કહેવાય છે કે સંસારની માલિપા રહી અને એક સતીના જેવું જીવન જીવ્યા. એટલું નહીં પણ આજુબાજુના ગામની માલિપા કદાચ કોઈનું બાળક બીમાર હોય, કદાચ છે અને કોઈને પણ ગમે એવો કદાચ દોષ હોય અને આવીને એટલો જ કે કે કર્મામાં મારો આ દીકરો છે, આને પાંચ પાંચ દિવસથી તાવ ઉતરતો નથી, તો કે માં ભગવતી માં શેણલ છે ને એ તારા દીકરાને હાજો કરી દેશે અને તારાથી બને ને એ પાલી પુવાલું જીવડાને દાણા દઈ દેજે ભલા માણા. અને એવા તાવ જેવા તાવ નહીં પણ ગમે એવો રોગ હોય ને તોય એક પટેલની દીકરી છે એ પરમાત્માનું નામ લઈને ઉતારી દેતી હતી. એટલો નહીં પણ આજથી બે વર્ષ પહેલા ઈ કર્મામાનું ભડોદરની માલિપા મંદિર બનાવવામાં આવ્યું છે ને એક જીવતી જાગતી જગદંબા થઈને હાલ પૂજાય છે ભલા માણા. વાતડીઓ વગતાળીઓ જણ જણ જીજવીઓ ઈ જડા જડા માનવી કે એડી એડી વાતડીઓ વાતડીઓ વગતાળીઓ જણ જણ જીજવીઓ. પણ મારે અહીં આગળ અઢારે આલમ બેઠી છે, તમામે તમામ સમાજની આપણે વાતો કરવાની હોય, પણ અમુક અમુક છે ને પોરહમાં આવી જતા હોય. અમે કલાકાર છીએ, અમારા માટે આમ કલાકાર છે ને, કલાકારને અઢારે આલમ કલાકારની છે અને અઢારે આલમનો કલાકાર છે. કલાકાર કોઈ એક સમાજનો નથી હોતો, કલાકાર તમામ સમાજનો હોય છે. પણ અમુક અમુક પોરહમાં આવી જતા હોય ને એટલે પછી એટલા બધા પોરહમાં આવી જાય. અમારે એક જગ્યાએ બે કલાકાર, બે જણા પ્રોગ્રામમાં બે સાહિત્યકાર, અને એમાં એક સાહિત્યકાર પોરહમાં આવી ગયો. પોરહમાં આવી ગયો એટલે કે ભલા માણા ક્ષત્રિયોએ દેશ માટે બલિદાન આપ્યું છે. સો ટકાની વાત છે કે ક્ષત્રિયોએ બલિદાન આપ્યું છે. ઇતિહાસની વાતો કરવી સો ટકા કરવી જોઈએ કે જેમણે જેમણે આ દેશ માટે કંઈક કર્યું છે, ધર્મ માટે કંઈક કર્યું છે ને, એની અહીંયા આગળ સો ટકા વાત કરવી જોઈએ, પણ કોઈનો કટાક્ષ ન થાય. અને એમાં એ કલાકાર પોરહમાં આવી ગયો એટલે કે અમારે વાતો કરવાની હોય પણ પટેલોના અને વાણિયાના અમારે શું ઇતિહાસ કહેવાય. એટલે ભલા માણા મને, હું તો બ્રાહ્મણ ને, મેં પહેલા વાત કરી એમ પછી આંખમાં ટીપા પડેલા, એટલે મેં મારો નંબર આવ્યો એટલે મેં એટલું જ કીધું કલાકારને કે ભાઈ કદાચ છે અને આપણને દરેક સમાજની સતી જતી સુરા દાતા દરેક સમાજમાં થઈ ગયા છે અને પ્રશંસા કરો એ સો ટકા, પણ કોઈ સમાજની કટાક્ષ ન થાય. અને કદાચ છે અને તે વાત કરી કે વાણિયાના શું ઇતિહાસ કેવા, તો સાંભળી લે. પેલો વાણિયો ઈ કે આ જ રીતની માલિપા કદાચ છે અને કોઈએ ધનના દાન આપ્યા હશે, કોઈએ ધાનના દાન આપ્યા હશે. અરે ભલા માણા, આ જગતની માલિપા ઈ જલિયાણનો જોગી જલારામ કદાચ પોતાની પત્નીના દાન દઈ દીધા હશે, પણ ઈ બિલખાની માલિપા શેઠ સગાળશા અને પંડના દીકરા ખાંડી અને પરમાત્માને દઈ દીધા તા, ઈ સગાળશાના ઇતિહાસ કહેજે. બીજો વાણિયો ઈ કે જ્યારે હિન્દુ ધર્મની રક્ષણ માટે થઈ અને મહારાણા પ્રતાપ કહેવાય છે કે અકબરની સામે યુદ્ધે ચડ્યા અને દુકાળ પડ્યો ત્યારે પોતે નાસી પાસ થઈ ગયા અને જ્યાં હથિયાર હેઠા મૂકવાની તૈયારી કરી અને ઈ મેવાડનો કહેવાય છે કે ભામાશાહે જાય અને એટલું જ કીધું હતું કે રાણા, એક વરહ તો શું પણ કદાચ હાથ હાથ દુકાળ પડે ને તોય મારા કોઠાર એટલા ધાનના ભરેલા પડ્યા છે ને કે ક્યારેય નો ખૂટે. ઈ ભામાશાહના ઇતિહાસ કેજે ભલા માણા. અને ત્રીજો, જો કદાચ તને ઈ યાદ ન રહે તો હાથની માલિપા કોઈ હથિયાર નહોતું પકડ્યું અને હાથની માલિપા કશું પણ હથિયાર પકડ્યું નહોતું અને ઈ બહે વર્ષથી અંગ્રેજોનું આ ભારત ગુલામ હતું. ઈ અંગ્રેજોને ઊભી પૂંછડીએ ભગાડ્યા અને તું જેને ખિસ્સામાં લઈને ફરે છે ઈ મોહનદાસ કરમચંદનો ઇતિહાસ કેજે ભલા માણા, ઈ ગાંધીનો ઇતિહાસ કેજે. અને પછી એને મેં કીધું કે આ જગતની માલિપા જ્યારે અધર્મ વધી ગયો અને જગતને બાપ કૃષ્ણ કનૈયે આ ભૂમિની માથે અવતાર લીધો અને ઈ ઈ જગતનો બાપ કૃષ્ણ કનૈયો કહેવાય છે કે સત્તર વર્ષ અને બાવન દિવસની ઉંમરે ઈ ઈ વાંસળીનો ઘા કરી અને પોતાની આંગળીની માલિપા સુદર્શન ચક્ર લઈ અને અધર્મીઓનો નાશ કરવા માટે નીકળી પડ્યો હતો. સત્તર વર્ષ અને બાવન દિવસની ઉંમરે એ જુનાગઢની માલિપા આયરો એ રા નવઘણને ગાદીએ બેહાડ્યો અને સત્તર વર્ષ અને બાવન દિવસની ઉંમરે એક પટેલનો દીકરો કે જેણે સંસાર શું કહેવાય ને ઈએ સત્તર વર્ષે ખબર ન પડતી હોય એવો ભલામાણા ઈ પટેલનો દીકરો શિકારપુરાની માલિપા રાજુરામ જેણે સંસારને લાત મારીને સંન્યાસી બની ગયો એના ઇતિહાસ કેજે ભલામાણા. હે, અને ત્યાં સુધી તો કદાચ તું ન જઈ શકે ને તો અમારે આ પાછળ બેઠો છે. આવા વધરાનો અમર વારસો નથી અમે ભૂલનારા, વહેવારું ને વટવાળા. નજર કરું ત્યાં નજર પડે છે આવા ધોળી પાઘડિયાળા, વહેવારું ને વટવાળા. આ દુનિયા ભરમાં ડંકો દીધો નાથા કોધા નામે, ભાઈ નાથા કોધા નામે.
ઈ નર પટા ધર એવો દીપજો ગામ ગરાબડી ગામે, ભાઈ ગામ ગરાબડી ગામે. સાધુ સંતની સેવા કરીને બાંધ્યા પુનના પાળા, વહેવારું ને વટવાળા. નજર કરું ત્યાં નજર પડે છે આવા મોટી મૂછો વાળા, વહેવારું ને વટવાળા. વાળધરાનો અમર વારસો નથી અમે ભૂલનારા, નજર કરું ત્યાં નજર પડે છે આવા ધોળી પાઘડિયાળા. સાહેબ કદાચ છે અને તું શિકારપુરા સુધી ના જાય શકે ને તો ભલા માણા, જ્યારે આ જગતની માલિપા, આ વિસ્તારની માલિપા દુકાળ પડ્યો અને ઈ સમયે માણાના મોઢે પાણી નહોતું, ઈ ગરાવડી ગામના ઘીના અવાડા ભરી અને પશુઓને પાવ્યા હોય ને ઈ નાથા ગોધાના ઇતિહાસ કે છે ભલા માણા, એ નાથા ગોધાના ઇતિહાસ કે છે. એટલે વધારે સમય ના લેતા, કારણ કે આમ તો અમે હું તું બબલું એવા છે એટલે છીએ અમે બે જ જણ, પણ છતાંય અહીં કોઈને આવડતા હોય ને તો અમે અહીંયા આગળ બાથોડીઓ કબજો કરીને બેસી ગયા ને અમારા બાપનું જ છે એવું નથી. આવડતું હોય કહેજો, કારણ કે અમને ખબર ના હોય કોને આવડે છે કોને નથી આવડતા ભજન. એટલે ગાજો ભજન જ પાછા. હા, બાકી એક જગ્યાએ અમારે થયું હતું, મારા મારા મારો વિહાભાઈનો જ પ્રોગ્રામ હતો અમારા દાંતીવાડા સાહેબ. એટલે એક ભાઈ કે કે એક બેન કે કે મારે ગાવું છે, એટલે મેં કીધું બેન ગાજો પણ સંસ્કારી ગાજો. એટલે બેને ઉપાડ કર્યો, પરદેશી પરદેશી જાના નહીં. મેં કીધું બેન રેવા દે, પરદેશી ભલે જો જાવું હોય અહીંયા જાય, અહીં ભજન આવડે તો ગા, ગરબા આવડે તો ગા. તો કે એક ચાન્સ આલો, બીજો ચાન્સ આલો, એટલે પાછો બીજો ચાન્સ આલ્યો, એટલે કે તુમ તો ઠહેરે પરદેશી સાથ ક્યાં નિભાઓગે. મેં કીધું બેન તારી ગાય થઈ ગયા, આ અમને અહીંયા આગળ છે ને અમને મારશે વસ્તી કે આ તમે આ બેનને તેડીને આવ્યા છો, હવે અમે ખબર નથી. અને પછી કે એક ચાન્સ આલો, એક ચાન્સ, ને પછી બાઈએ ભજન ચાલુ કર્યું કે બાપ તારો પ્રકાશ જાડેજા, પરમ તારો ભાગ રે, તારી બેનડીને ડૂબવા નહીં દઉં થોડી જારે, એમ તોરલ કે છે જી. મેં કીધું બેન આ તો આ ભજનને છે ને ભજનને આખી દૂધ કઢીને ખીચડી જેવું બધું ભેગું કરી નાખે છે. અને એમાં એક ભાઈ ઊભા થયા, ઊભા થઈને તાળી પાડીને કે ભજન બહુત અચ્છા થા. કીધું ભજન તો અચ્છા થા બેન. મેં કીધું તમકો વાંધા ક્યાં પડ્યા? મને કે ભજન બહુત અચ્છા થા, લેકિન ये પ્રકાશ જાડેજા થા કોણ, રહેતા કિધર થા ને કરતા ક્યાં થા?
મેં કીધું પ્રકાશ નામ કા જાડેજા એક થા, કીધું કચ્છ કા રહેતા થા, રેલવે સ્ટેશન में ખીસા કાપને કા ધંધા કરતા થા. એમ કરીને એને સમજાવીને બેહાડી દીધો.